મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના હમણાં નજીકથી દર્શન કરાવીએ, બધા જોડાઈ જાય છે. તો આ છે ગાંધી મંદિર મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન. ઝડપથી બધા મિત્રો આવી જાય પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ચાલો, ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બની રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો.
સુનત સભય મન
બાપા સીતારામ ગ્રુપ કચ્છ મુદ્રા જીતુબા લાઈવ જોડાઈ જશે. બાપા સીતારામભાઈ,
પ્રકૃતિ બદન મન પરિહરિ નાથ રામ સંતાજ વિરોધા.
આજના લાઈવ દર્શન. ઘણા બધા મિત્રો જોડાવા માંડ્યા છે લાઈવમાં. તો બધા મિત્રો બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. આજના લાઈવ દર્શન આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ, જેથી કરી જે લોકો અહીંયા સુધી ન આવી શકે તેઓ ઘરે બેસીને દર્શન કરી શકે. આપણો ફક્ત એટલો જ હેતુ છે કે જે લોકો અહીંયા સુધી ન આવી શકે તે ઘરે બેસીને દર્શન કરી શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. પુષ્પરાજસિંહ જાડેજા, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન મિત્રો, આજે ખૂબ ઓછા મિત્રો જોડાણા એવું લાગી રહ્યું છે. અને નવા મિત્રો એને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન.
મંગલ ભવન મંગલ
આજ છે ગાંધી મંદિર. પછી અહીંથી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરે જઈશું અને તેના દર્શન કરાવીશું. સીકે ગેમિંગ 80, બાપા સીતારામભાઈ. ફરી નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. બાપાના સ્ટેટસ અને વીડિયો પણ મૂકીએ છીએ. આજના લાઈવ દર્શન. ચાલો, તો સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર. અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું મિત્રો.
ઓકે પુષ્પરાજસિંહ, ખૂબ ખૂબ આભાર. તો ઘણા બધા નવા મિત્રો જોડાઈ જાય છે લાઈવમાં. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. અને નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો. તો આજના લાઈવ દર્શન અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો બધા મિત્રોને બાપા મિત્રો, જય શ્રી રામ. લાઈવમાં બન્યા રહેજો. આપણે ફક્ત તમારી 5થી 10 મિનિટ લઈશું અને 10 મિનિટની અંદર આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું. અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે, નોટિફિકેશન મળી રહે અને બાપાના નવા સ્ટેટસ પણ જોઈ શકો. ટૂંક સમયમાં બાપાના જીવન પ્રસંગો પણ આપણે મૂકવાનું ચાલુ કરીશું મિત્રો, તો તમે તે પણ જોઈ શકશો. અને ફક્ત આપણે 5થી 10 મિનિટ લઈએ છીએ, જેમાં આપણે મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈએ છીએ મિત્રો. ચાલો તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આગળ જોઈ શકો કે સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ નજીકથી. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો સામે છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. અને નવા મિત્રો હોય એને જણાવવાનું કે જો ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આ છે ધ્યાન મંદિરના નજીકથી દર્શન. ફરી એકવાર નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો.
यह चरित करि बल
ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. નજીકમાં વડ છે મિત્રો, તેમાં તમે જોઈ શકો તમને બાપાના દર્શન થશે. આ છે બાપાનું વડ, જ્યાં બાપા છે બેસીને તપસ્યા કરતા. અહીં ધ્યાનથી જોઈશો મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે મિત્રો. તો બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો વડની અંદર.
જોઈએ કેટલા લોકોને બાપાના દર્શન થાય છે. અને નવા મિત્રો હોય અને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. કોમેન્ટ પણ કરી શકો છો, લાઈક પણ કરી શકો છો અને બીજા મિત્રોને જોડી પણ શકો છો. ચાલો, ધીમે ધીમે આગળ જઈશું અને ફરી પાછા ગાંધી મંદિરના દર્શન કરાવીશું મિત્રો. અહીંથી મંદિર પણ જોઈ શકો છો મિત્રો, સુંદર મજાનું લાગી રહ્યું છે. ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈને ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ઘણા બધા મિત્રો જોડાઈ જશે, તો ફરી એકવાર નવા મિત્રોને જોડાઈ દેજો કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. આપણે હવે ફક્ત 2 થી 3 મિનિટ જ લેવાનું છે લાઈવમાં, વધારે ટાઈમ નહીં લેતા. તો નવા મિત્રોને ફરી એકવાર જણાવી દઉં કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. ચાલો મિત્રો, તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ આભાર. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સાંજે 8, 8:15 આપણે લાઈવમાં મળશે મિત્રો. તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ મન મન હે હાથ પર ગુરુ વિરતિ મન યશી જો ભરત ભોદાય ભરત હે જન લાગી હરિ
તો બધા મિત્રોને બાપા સીતારામ.
બળ બુદ્ધિ વિદ્યા
નવા મિત્રો હોય એને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ 8 વાગ્યા લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. બધા મિત્રોને બાપા સીતારામ. ફરી પાછા સાંજે 8 વાગે આપણે લાઈવમાં મળીશું મિત્રો.